અને લાઈવ ફેક્ટરીની મુલાકાત લ્યો.
જે વીસ અને સુકલ મગફળી વાપરવામાં આવી છે. વાળો, પલરેલો, સળેલો આવો માલ ન હોય. જે વીસ એક જ હોય છે. કસ્ટમર આવે છે ગમે ત્યાં ગમે એ ગુણીમાં વચમાંથી જોઈ શકે છે. અમારું તેલ તળિયે બેસવું, ઘાટું થવું, ફીણ વરવા, ઉફાણા આવવા, આવું કોઈ પણ પ્રકારના પ્રોબ્લેમ નથી આવતા.
ડબ્બામાં ઉપરથી લઈને તળિયા સુધીનું એક સરખું.
સીંગતેલ સારું છે, પંદર કિલો.
દીપેશ, આખા રાજકોટમાં ધરતી અમૃત સિંગતેલના હોર્ડિંગ્સ લાગેલા છે હો, પણ એ ક્યાં આવે છે એ તો જણાવો.
દર્શક મિત્રો, ધરતી mini oil mill આવેલું છે gondal નેશનલ હાઈવે પર, કોરાટ ચોક પર. નવો દોઢસો ફૂટનો રિંગ રોડ જ્યાં ટચ થઈ છે તેના કોર્નર ઉપર જ એક્ઝેક્ટ આવેલું છે. તો ચાલો તમને લાઈવ ત્યાં મગફળીમાંથી સીંગતેલ કઈ રીતે કાઢવામાં આવે છે તે બતાડીએ. તો ચાલો વિઝિટ કરીએ.
હા, અને અને તમારી નજરની સામે હો છૂટક પણ સીંગતેલ મળશે અને લાઈવ ફેક્ટરીની મુલાકાત લ્યો હો.
દર્શક મિત્રો, અત્યારે આપણી સાથે ધરતી mini oil મિલના ઓનર દિશિતભાઈ જોડાઈ ગયા છે. તો દિશિતભાઈ, welcome to Tech D S R channel. આપણા દર્શક મિત્રોને જે આ મગફળીમાંથી સીંગતેલ કઈ રીતે કાઢવામાં આવે છે તે બતાડવાના છીએ. તો આની પ્રોસેસ ક્યાંથી સ્ટાર્ટ થઈ છે?
અમારી પ્રોસેસ સૌપ્રથમ મગફળીથી સ્ટાર્ટ થઈ છે.
ઓકે, તો કઈ મગફળી વાપરવામાં આવે છે?
અમે જે વીસ અને સુકલ મગફળી વાપરવામાં આવી છે.
ઓકે, અને એના માટે તમે ખાસ શું ધ્યાન રાખો છો એ જણાવશો?
એના માટે અમે એવું ધ્યાન રાખતા હોય છે કે આ મગફળીમાં બીજી મગફળી એડ નથી થઈ જતી ને, અને અમે કરતાય નથી. બીટી બત્રીસ, કાદરી, વેદા, જાસી, ફૂગવાળો, પલરેલો, સળેલો આવો માલ ન હોય.
ઓકે
જે વીસ એક જ હોય છે અને સુકલ મગફળી હોય છે.
ઓકે,
અને કસ્ટમર આવે છે ગમે ત્યાં ગમે એ ગુણીમાં વચમાંથી જોઈ શકે છે.
આ મગફળીને ત્યારબાદ કઈ જગ્યાએ લઈ જવામાં આવે છે?
મગફળીને ડાયરેક્ટ ફોલ મશીન પાસે લઈ જવામાં આવે છે. આવો,
ચાલો,
અહીંયા મગફળી ઓરવામાં આવે છે. આ મગફળી ઓરીને સીધી ઉપર ફોલ મશીનમાં જાય છે. ત્યાંથી ફોતરા પાછળ વહી જાય છે, દાણા ચાયણામાં આવે છે. ચાયણામાંથી દાણા ચરાઈને ધૂળ કચરો બધું છૂટું પડી જાય છે. ચાયણામાંથી આ દાણા સીધા ઉપર આવે છે. ચોખા થયેલા દાણા સીધા એક્સપિલરમાં આવે છે અને ગુજરાતીમાં ઘાણો કહેવાય. એ ઘાણામાંથી આમાં કાચું તેલ પીલાણ થઈને અહીંયા આવે છે, પાછળ ખોળ નીકળી જાય છે. એ કાચું તેલ આવ્યું તે અહીંયા ફિલ્ટર થાય છે, મતલબ સાદા કોટનના કાપડમાં ગળાઈને સિંગલ ફિલ્ટર થાય છે. આ તેલ પાછું આ બીજા ફિલ્ટરમાં બીજી વખત ફિલ્ટર થાય છે. આ પણ સેમ પ્રોસેસ, સાદા કોટનના કાપડમાં ગળાઈને ફિલ્ટર થઈને સીધો લાઈવ ડબ્બો ભરાય છે. અહીંયા કોઈ પણ પ્રકારના ટાંકા ટૂંકી કે સ્ટોરેજ નથી રાખ્યા અને કસ્ટમરને સીધો લાઈવ ડબ્બો જ આપીએ છીએ. હા, કસ્ટમરને વજન પંદર નવસો હોય છે, પંદર કિલો નેટ તેલ આવે છે, નવસો ગ્રામ ડબ્બાનું વજન અલગ હોય છે.
આનો વજન કેટલો હોય છે? ઓકે, વિશેષતાની વાત કરીએ તો આ મગફળીનું સીંગતેલ છે તેની શું વિશેષતા છે?
અમારું તેલ તળિયે બેસવું, ઘાટું થવું, ફીણ વરવા, ઉફાણા આવવા, આવું કોઈ પણ પ્રકારના પ્રોબ્લેમ નથી આવતા.
તમે અહીંયા સીંગતેલ લેવા આવ્યા તો તમને કેવું લાગ્યું?
અમે અંદાજિત તો પાંચેક વર્ષથી ધરતીનું સીંગતેલ ખાઈએ છીએ અને ઘરેથી ને લેડીઝ લોકોના એવા રિવ્યૂ છે કે એક ડબ્બામાં ઉપરથી લઈને તળિયા સુધીનું એક સરખું.
દર્શક મિત્રો, અત્યારે આપણી સાથે પરાગભાઈ જસાણી છે, તેમને પૂછીએ આપણે કે તેમને આ સીંગતેલ કેવું લાગ્યું. પરાગભાઈ, શું જણાવશો?
સીંગતેલ સારું છે. એમણે મને ચાખીને બતાવ્યું અને પૂરેપૂરી ક્વોન્ટિટી છે.
ઓકે પરાગભાઈ, તમે કેટલા ડબ્બા લીધા?
અમે પાંચ ડબ્બા લીધા.
ઓકે, અને પહેલી વાર તમે આવો છો?
હા, પહેલી વાર આવું છું.
તો દર્શક મિત્રો, જોયું ને તમે, રાજકોટથી અહીંયા આપણે સિંગતેલના ડબ્બા અહીં લેવા આવે છે અને લાઈવ તમે ગાડીમાં જોઈ શકો છો, ડબ્બા લઈ જાય છે.
તમારી નજરોની સામે અહીંયા આવીને જ બનતું singtel જોઈ શકો છો હો.
અને એમાં પણ રાજકોટમાં કોઈ પણ સ્થળે તમને ફ્રી ડિલિવરી મળવાની છે, તો મૂંઝાવાનું શું?
હા, અને ગુજરાતમાં તમને અમદાવાદ, સુરત, વાપી, વલસાડ, મુંબઈ આ બધી જ જગ્યાએ singtel મળવાનું છે હો.
તો સૌરાષ્ટ્રની પોષણયુક્ત ધરામાંથી singtel મંગાવો ઘર બેઠા. તમારે આજના ભાવ જાણવા હોય તો નીચેના નંબર છે તેમાં કોન્ટેક્ટ કરી શકો છો અને આજના ભાવ જાણી શકો છો.
હા, અને આવા જ અવનવા વિડીયોઝ જોવા માટે અમારી ચેનલ Tech DSR ને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં હો.
હવે મળીએ નેક્સ્ટ વિડીયોમાં. આવજો.
આવજો.